નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ કેલ્સ હોટલમાં આયોજિત કાર્યકર્તાઓની મહત્વપૂર્ણ બેઠકમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ સાહેબે હાજરી આપી અને સંગઠનના આગામી કાર્યક્રમો, સમાજ હિતના કાર્યો તથા વિવિધ આયોજન સાથે સમાજના સર્વાંગી વિકાસ માટે સંસ્થા દ્વારા સતત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. અને આ તમામ આયોજનનો હેતુ માત્ર કાર્યક્રમો પૂરા કરવાનો નથી, પરંતુ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો છે. સંગઠન માને છે કે સેવા જ સાચી સાધના છે અને સમાજ હિત માટે મળીને કામ કરવાથી જ સાચું વિકાસ શક્ય છે. આ રીતે સંગઠનના આગામી કાર્યક્રમો સમાજની જરૂરિયાતોને પહોંચી વળીને એક મજબૂત, સશક્ત અને પ્રગતિશીલ સમાજના નિર્માણમાં સહાયરૂપ બનશે તે જરૂરી છે તેવી ચર્ચાઓ કરવામાં આવી.
ચૂંટણીના સંદર્ભમાં આજે આપણે બધા ભેગા થયા છે. આ ચૂંટણીમાં સોનગઢ તાલુકાના પ્રમુખ ભાઈ વિક્રમભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ મિનેશભાઈ, સીપીએમના લીડર ભાઈ કિસાનભાઈ, પેલાનું નામ આવડી જતું હતું એટલે.